દિવાળી જેના વગર અધૂરી છે એવા દિવાળી સ્પેશિયલ ગોળવાળા ghughra. ghughra તો તમે બહુ જ બનાવીને ખાધા હશે, પણ એકદમ ક્રિસ્પી, ખસ્તા અને સ્વાદમાં જબરજસ્ત ટેસ્ટી આવા ગોળવાળા ghughra તમે ક્યારેય નહીં ખાધા હોય. આ દિવાળી પર આજે આપણે થોડું હેલ્થનું પણ ધ્યાન રાખીશું, તો ઘૂઘરા આપણે આજે ગોળવાળા બનાવીશું. અને જો તમારી પાસે ઘૂઘરા વાળવા માટેનું મોલ્ડ નથી તો મોલ્ડ વગર પણ તમે એકદમ સહેલી રીતે ઘૂઘરાને બનાવી શકો છો. સાથે તળવાની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે એકદમ પરફેક્ટ એવા ઘૂઘરા ઘરે તૈયાર કરીશું. આ ઘૂઘરા તમે બનાવી મહેમાનોને સર્વ કરશો ને તો એ પણ પૂછશે કે ઘૂઘરા તમે ક્યાંથી લાવ્યા. તો hello friends, welcome back to Foods Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ perfect ghughra બનાવવા માટે ઘૂઘરાનું બહારનું પડ તૈયાર કરવા આપણે લોટ બાંધીશું. તો અહીંયા વાટકીના માપથી મેં બે વાટકી જેટલો મેંદાનો લોટ લીધો છે. તો વજનમાં આ લોટ અઢીસો ગ્રામ જેટલો છે. એની અંદર આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોણ ઉમેરી દઈશું. અચ્છા, અહીંયા મોણ માટે આપણે ઘી વાપરવાનું, જેનાથી ઘૂઘરા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખસ્તા બનશે. ઓલું જે તમે જોયું ને, હાથમાં લેતા જ ઘૂઘરાને તોડતા જ સરસ એનો ભૂકો થઈ જાય, તો બસ એવું પડ તૈયાર કરવા માટે મોણ આપણે ઘીનું ઉમેરવાનું અને ઘી અહીંયા આપણે પીગળેલું લેવાનું. હવે ઘીનું મોણ ઉમેરવાથી કશું જ નહીં થાય. મોણને તમારે ખૂબ સારી રીતે લોટ સાથે મિક્સ કરવાનું છે. લોટના એક એક કણમાં સરસ મજાનું મોણ ભળી જવું જોઈએ. અને તમે આ રીતે લોટનો શેપ બનાવો તો તમે જુઓ એકદમ કડક આવી મુઠ્ઠી વળે એવું આપણે મોણ ઉમેર્યું છે. જો ઓછું લાગતું હોય તો તમે હજી અડધા ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી શકો છો. તો ખૂબ સારી રીતે લોટ સાથે મોણ મિક્સ થઈ જાય પછી હાથમાં લઈ થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરીશું અને એકદમ પૂરી જેવો કઠણ લોટ બાંધીશું. તો આપણે જ્યારે મોણનું પ્રમાણ વધારે ઉમેર્યું હોય ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, પાણી આપણે બહુ વધારે ના જોઈએ. એટલે અત્યારે આટલો લોટ બાંધવા મેં પાંચથી છ મોટી ચમચી જેટલા જ પાણીનો ઉપયોગ કર્યો છે અને સરસ લોટ બંધાઈ ગયો છે. તો લોટને ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે એકદમ ટેસ્ટી એવું ઘૂઘરાનું Stuffing બનાવીએ, જેના માટે આપણે એક પેનમાં એક ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. ઘી ગરમ થાય એટલે ત્રણ ટેબલ સ્પૂન જેટલા બદામના ટુકડા, ત્રણ ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા, ત્રણ ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના ટુકડા અને ઘૂઘરાને જબરજસ્ત ટેસ્ટી બનાવે એવી એક ટેબલ સ્પૂન જેટલી Charoli. જી હા, આપણે જે દૂધપાકમાં Charoli ઉમેરીએ ને એનો સ્વાદ ઘૂઘરામાં બહુ સરસ લાગે છે. હું સજેસ્ટ કરીશ કે તમે બીજું કોઈ ડ્રાયફ્રૂટ ઉમેરો કે ના ઉમેરો, પણ આ ઘૂઘરામાં Charoli તો જરૂરથી ઉમેરજો.
તો હવે ડ્રાયફ્રૂટ્સને આપણે ધીમા ગેસ પર હલકો કલર બદલાઈને ત્યાં સુધી થોડા રોસ્ટ કરી લેશું. તો બહુ વધારે નહીં, કેમ કે આપણે ઘૂઘરાને ફ્રાય કરવાના છે ત્યારે પણ ડ્રાયફ્રૂટ થોડા કૂક થશે. તો હલકો ડ્રાયફ્રૂટ્સનો કલર બદલાય એટલે બે ટેબલ સ્પૂન જેટલી બારીક કાપેલી કિશમિશ અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું ટોપરાનું ખમણ ઉમેરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કર્યા પછી આ જે આપણે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ છે એને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને એને થોડા ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણે આ જ પેનમાં સો ગ્રામ જેટલો મોળો માવો લેશું. તો અહીંયા મેં મોળો માવો લીધો, જેને થોડો ક્રમ્બલ કરી લીધો. તો માવાને પણ આપણે થોડો શેકી લેશું. માવાથી ઘૂઘરાનો સ્વાદ બહુ સારો એવો આવે છે, પણ જો તમને માવો ના મળે તો આપણે આગળ જે રવો ઉમેરવાના છીએ એની ક્વોન્ટિટી તમે વધારે લઈ લેજો. અને તમારે ઇન્સ્ટન્ટ માવો બનાવવો હોય તો જો ઘરમાં મિલ્ક પાવડર હોય તો એનાથી પણ તમે માવો તૈયાર કરી અને ઘૂઘરામાં ઉમેરી શકો છો. તો અહીંયા માવામાંથી હલકું ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકવાનો. તો બહુ વધારે કલર ચેન્જ નથી કરવાનો, બેથી ત્રણ મિનિટ શેકશો ને એટલે આ રીતે સરસ ઘી છૂટું પડવા માંડશે. તો હવે શેકેલા માવાને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને હવે આ જ પેનમાં ફરી બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી અને અડધા કપ જેટલો ઝીણો રવો ઉમેરીશું. તો જ્યારે રવો, માવો, ગોળ અને ડ્રાયફ્રૂટનું ટેસ્ટી એવું Stuffing આપણે ઘૂઘરામાં ભરીશું ને તો ઓહો હો હો, એટલા જબરજસ્ત ટેસ્ટી ઘૂઘરા બનશે ને કે તમે એકવાર આ ઘૂઘરા જરૂર બનાવજો અને મને ખાસ કમેન્ટમાં કહેજો કે તમને આ ઘૂઘરાનો સ્વાદ કેવો લાગ્યો. ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ઘૂઘરાનો સ્વાદ બહુ જ પસંદ આવશે. તો અહીંયા આપણે રવાને સારી રીતે શેકવાનો, પણ રવાનો બિલકુલ કલર ચેન્જ નથી થવા દેવાનો, એટલે ગેસ ધીમો રાખવાનો અને ઘી પણ માપસર જ ઉમેરવાનું. તો આ રીતે તમે જુઓ, લગભગ મેં ત્રણ ચાર મિનિટ જેવો રવો શેક્યો અને હવે રવાનો હલકો દાણો ફૂલીને ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી દઈશું અને રવાને કમ્પ્લીટ ઠંડો થવા દેશું. તો મિશ્રણને તમારે મિક્સ કરો એ પહેલાં બધી જ સામગ્રીને કમ્પ્લીટ ઠંડી થવા દેવાની. લગભગ દસેક મિનિટમાં આપણો રવો સારી રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ આપણે જે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરીને રાખ્યા હતા એને આની અંદર ઉમેરી દઈશું. એ પણ સારી રીતે ઠંડા થઈ ગયા છે. હવે આપણે જે શેકેલો માવો છે એને પણ ઉમેરી દઈએ અને સાથે વજનમાં પચાસ ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે. તો બધી જ વસ્તુને મિક્સ કરી Stuffing એકવાર ટેસ્ટ કરી લેવાનું. ગોળ તમને જો ઓછો લાગે તો તમે વધારે પણ ઉમેરી શકો છો, પણ આટલા મેજરમેન્ટ માટે પચાસથી સાઠ ગ્રામ જેટલો તમને ગોળ જોઈશે. સાથે મેં એક ટીસ્પૂન એલચી પાવડર ઉમેર્યો છે અને હવે હાથની મદદથી એકદમ સારી રીતે ગોળને બધા જ Stuffing સાથે મિક્સ કરી દેવાનો. તો તમે જો, બધી જ વસ્તુને મેં ખૂબ સારી રીતે મિક્સ કરી દીધી અને એકદમ ટેસ્ટી એવું Stuffing તૈયાર થઈ ગયું છે.
તો આ સ્ટફિંગથી આપણા ઘૂઘરા બહુ ટેસ્ટી બનશે. હવે સ્ટફિંગને થોડીવાર માટે આપણે સાઈડ પર રાખી દઈએ અને હવે ઘૂઘરાને વાળી લઈએ. અચ્છા, ઘણા બધા લોકો મને કહેશે અમારી પાસે ઘૂઘરા વાળવા માટે મોલ્ડ નથી અથવા તો ઘૂઘરાને કેવી રીતે એકદમ સહેલી રીતે મોલ્ડ વગર બનાવી શકાય. તો આજે હું ઘૂઘરા વાળવાની તમારી સાથે ત્રણ રીત શેર કરવાની છું. પહેલાં આપણે જે બાંધેલો લોટ હતો ને એને મેં સરસ મસળી લીધો. પછી આ રીતે આપણે પૂરી જેવડા લુવા તૈયાર કરી લેશું. અહીંયા તમે ચાહો તો એક મોટો રોલ વણી અને કોઈ વાટકાથી તમારે સારી રીતે મીડિયમ સાઇઝની પૂરીઓને કટ કરી લેવાની, અને જો એવું ના કરવું હોય તો મારી જેમ આ રીતે નાની નાના લુવા તૈયાર કરી પૂરી વણતા જવાનું અને ઘૂઘરાને વાળતા જવાના. એ તમને જે પણ સહેલી રીત લાગે એ રીતે તમે કરી શકો છો. તો અહીંયા ઘૂઘરા માટે તમે જુઓ, મેં આવી મીડિયમ થીક એવી પૂરીને વણી લીધી. તો સૌથી સહેલી રીત પહેલાં તમને બતાવું છું મોલ્ડવાળી. તો આ રીતના મોલ્ડ ઘૂઘરા બનાવવા માટે કોઈ પણ પ્લાસ્ટિકવાળાની દુકાને કે વાસણવાળાની દુકાને તમને મળી જાય છે, અને આ પ્લાસ્ટિક મોલ્ડ તો ફક્ત પાંચથી દસ જ રૂપિયાનું મળતું હોય છે. તો એની વચ્ચે આ રીતે પૂરી રાખી દઈશું, સેન્ટરમાં આપણે આ રીતે Stuffing ઉમેરી દઈશું એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું, અને પછી ઘૂઘરાને પરફેક્ટ સીલ કરવા કિનારી ઉપર થોડું પાણી લગાવી દઈશું અને આ રીતે ઘૂઘરાને એકદમ સારી રીતે આપણે પેક કરી દઈશું અને પછી જે એક્સ્ટ્રા લોટ છે એને આપણે કાઢી લઈએ. તો જો તમે ઘૂઘરાને મોલ્ડ સાથે બનાવો છો તો એ એકદમ ફટાફટ તમારા ઘૂઘરા તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો બિલકુલ પરફેક્ટ એવો ઘૂઘરાનો શેપ આવી ગયો છે અને મસ્ત મજાના ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. તો આને આપણે પ્લેટમાં રાખી દઈશું. અચ્છા, હવે તમને મોલ્ડ વગરની રીત બતાવું. તો આ રીતે આંગળી અને અંગૂઠા વચ્ચે આપણે એક પૂરી રાખી દેવાની, એના સેન્ટરમાં આ રીતે થોડું Stuffing ઉમેરી દેવાનું, કિનારીઓ પર હલકું પાણી લગાવી દેવાનું અને પછી આ રીતે હલકા હાથે બે ભાગને પેક કરી દેવાના અને ખૂબ સારી રીતે સીલ કરી દેવાના. તો હલકું પાણી લગાવ્યું છે એટલે તમારા ઘૂઘરા બિલકુલ નહીં ખુલે, ખૂબ સારી રીતે સીલ થઈ જશે. તો એકવાર સરસ આ રીતે બધી સાઈડથી ઘૂઘરા પેક થઈ જાય પછી આપણે કાંટા ચમચી લેશું અને એનાથી આ રીતે આપણે એમાં ડિઝાઇન કરી દઈશું, જેનાથી ઘૂઘરા એકદમ સરસ પેક થઈ જશે અને ઘૂઘરા ઉપર બિલકુલ તમે જેવા મોલ્ડમાં વાળ્યા હોય એવી ડિઝાઇન પણ બની જશે. તો આ ઘૂઘરા બનાવવાની એકદમ સહેલી રીત છે. અને હવે તમને બતાવું એકદમ ટ્રેડિશનલ રીતે દિવાળી પર જે કાંગરીવાળા ઘૂઘરા કે કિનારીવાળા ઘૂઘરા બને એ રીત. તો કિનારીઓ વાળવી એ એકદમ સહેલી છે. તો સેમ એક પૂરી લેશું, આંગળી અંગૂઠા વચ્ચે રાખી દેશું, વચ્ચે થોડું Stuffing ભરી દેશું, કિનારીઓ પર થોડું પાણી લગાવી આ રીતે કિનારીઓને સરસ પેક કરી દેશું. પછી કોઈ પણ સાઈડથી તમે આ રીતે હલકી એવી એક સાઈડને પ્રેસ કરો અને આ રીતે ફોલ્ડ કરી દો. ઉપર આ જે કોન જેવો શેપ બને છે એને ફરી ફોલ્ડ કરો અને ફરી ત્યાંથી જ એને પ્રેસ કરી અને આ રીતે એકદમ સરસ કિનારીઓને વાળતા જાઓ. જો તમને આવા ઘૂઘરા પસંદ હોય તો તમે એકથી બે વાર પ્રેક્ટિસ કરશો એટલે તમારાથી પણ કિનારીઓ ઘૂઘરાની પરફેક્ટ વળવા માંડશે. તો ખાસ મેં જે તમને કહ્યું એને તમે ધ્યાન રાખજો. કોર્નરને તમારે પ્રેસ કરવાનો, એ ભાગ થોડો પતલો થાય એટલે એને ફોલ્ડ કરી ફરી ત્યાંથી જ આગળ તમારે પ્રેસ કરી કિનારીને વાળતા જવાનું. તો છે ને એકદમ પરફેક્ટ ઘૂઘરા બનાવવાની સહેલી રીત. તો બસ આ રીતે આપણે ઘૂઘરાને તૈયાર કરી લેશું. જેમ જેમ ઘૂઘરા તૈયાર થતા જાય એમ એમ તમારે આ રીતે એને ઢાંકીને રાખવાના, જેથી ઉપરની સાઈડથી ઘૂઘરા સુકાઈ ના જાય. તો અહીંયા બધા જ ઘૂઘરા વળાઈ જાય પછી આપણે ઘૂઘરાને ફ્રાય કરીશું. ઘૂઘરાને તળવા માટે તમારે ખાસ તેલ એકદમ હલકું એવું ગરમ કરવાનું છે. જો બહુ વધારે તેલ ગરમ કરશો અને ઘૂઘરાને તેલમાં ગરમ તેલમાં ઉમેરી દેશો તો બહારથી ઘૂઘરા એકદમ ફટાફટ તળાઈ જવાના કારણે ઘૂઘરા પર બબલ્સ આવી જશે. એટલે જો તમને એકદમ ક્રિસ્પી અને સ્મૂથ બહારનું પડ જોઈતું હોય તો ખાસ ધ્યાન રાખવાનું, ઘૂઘરાને એકદમ મીડિયમ ગરમ તેલમાં ઉમેરવાના. અને ઘૂઘરા તમે મીડિયમ ગરમ તેલમાં ઉમેરો પછી આ રીતે ધીરે ધીરે કરી ઉપર આવતા જાય એટલે ગેસને તમારે સ્લો કરી દેવાનો અને સ્લો ગેસ પર એકવાર આ રીતે ઘૂઘરા ઉપર આવી જાય ને પછી હલકા હાથે એની સાઈડને પલટાવી દેવાની. ખાસ જો તમે બહુ વધારે ઘૂઘરાને તળાવા દેશો તો પછી તમે જ્યારે ઘૂઘરાની સાઈડ ચેન્જ કરશો ને ત્યારે ઇઝીલી એક બાજુથી ઘૂઘરા વધારે તળાઈ જવાના કારણે સાઈડ તમારી ફોલ્ડ નહીં થાય. તો આ રીતે ગરમ તેલમાં બધી બાજુથી એક સરખા ઘૂઘરા તળવા માટે થોડી થોડી વારે ઘૂઘરાની સાઈડને પલટાવતા રહેવી જરૂરી છે. તો આ રીતે કોઈ ચમચી કે જારાથી એકદમ હલકા હાથે ઘૂઘરાની સાઈડ પલટાવતા પલટાવતા ઘૂઘરા બહારથી બિસ્કિટ જેવા બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના. ઘૂઘરાની એક બેચને તળાતા બારથી પંદર મિનિટ જેટલો સમય લાગશે. તમે જુઓ, અહીંયા એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી એવા ઘૂઘરા તળાઈ ગયા છે. તો આ ઘૂઘરાને ઠંડા થાય એટલે મેં પિસ્તા ફ્લેક્સ સાથે સજાવી દીધા. એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે બે મહિના સુધી ખાઈ શકો છો, બિલકુલ ખરાબ નથી થતા. અને તમે જો, બહારથી એકદમ ક્રિસ્પી ખસ્તા પડ છે અને અંદરથી જબરજસ્ત ટેસ્ટી ગોળવાળું Stuffing છે. તો દિવાળી પર એકવાર મારી રીતે ગોળવાળા ઘૂઘરા જરૂરથી બનાવજો, તમને આ રેસિપી ખૂબ જ ગમશે. તો જો તમને આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.